સુરત શહેરમાં ગણતરીના કલાકોમાં ઉત્રાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મારામારી કરી લોકોમાં ભય ફેલાવતા ઈસમોને પકડી પાડી કાયદાનું ભાન કરાવતી ઉત્રાણ પોલીસ. પોલીસ કમિશનર સાહેબ શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી કે એન ડામોર સાહેબ, સેક્ટર બે, સુરત શહેર તથા અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી આર પી બારોટ સાહેબ, ઝોન પાંચ, સુરત શહેર તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી ડી એસ પટેલ સાહેબ, એલ ડિવિઝન, સુરત શહેરનાઓએ શરીર સંબંધી બનતા ગંભીર ગુનાના આરોપીને શોધી કાઢવા અને તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા તથા ભોગ બનનારને ઝડપથી ન્યાય અપાવવા માટે સૂચનાઓ આપેલ હોય, જે અન્વયે senior police inspector Shri D U Barad સાહેબ તથા second police inspector Shri N G Patel સાહેબ, ઉત્રાણ નાઓએ સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ આર ડી ધાધલ સાહેબ તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ, જે અન્વયે સર્વેલન્સ ટીમ દ્વારા તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો પંદર બે, એકસો નેવ્યાસી બે, એકસો નેવ્યાસી ચાર, એકસો એકાણું બે, બસો છન્નું બી, ત્રણસો એકાવન ત્રણ તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબના ગુનામાં ફરિયાદી નાઓને આ કામના આરોપી રાહુલ સાથે પંદર દિવસ પહેલા બોલાચાલી થયેલ, જેમાં મા બહેન સામે ગાળો આપેલ, જેની અદાવત રાખી તારીખ ત્રેવીસ બાર બે હજાર પચીસના રોજ આ કામના આરોપીઓ સમાધાન કરવા માટે આવી બોલાચાલી ઝઘડો કરી લાકડી દંડા વડે ફરિયાદી તથા અન્ય સાહેદોને માર મારી નાસી ગયેલ હોય, જે તમામ આરોપીઓને પકડી પાડેલ છે.